બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ગૌરી, ગોમતી અને કપિલા ધર્મદેવની આ ત્રણેય ગાયો મંગળ આહીરના ઢોર ભેળા રોજ ચરવા જતી હતી. એક દિવસ કપિલા, ગોમતી બંને ગાય ઘરે આવી, પણ ગૌરી ગાય ઘેર ન આવી એટલે ભક્તિમાતાએ રામપ્રતાપભાઈને આસપાસ તપાસ કરવા મોકલ્યા, પણ ગૌરી ક્યાંય મળી નહીં. એથી મંગળ આહીરને પૂછી જોયું એટલે એને કહ્યું, સાંજ સુધી તો ઢોર ભેળી ચરતા મેં એને જોઈ હતી, પણ ગામ તરફ આવતી વખતે મને એનો ખ્યાલ રહ્યો નહીં. ગૌરી આમ તો ભારે સોજી ને કોઈ દિવસ ક્યાંય આડાઅવળી જાય નહીં, પણ આજે કેમ પાછળ રહી ગઈ એ કોઈને સમજાયું નહીં. સૌને ચિંતા થવા લાગી. આથી ધર્મદાદા, રામપ્રતાપજી અને મંગળ ગોવાળ તપાસ માટે ચાલ્યા. ત્યારે ઘનશ્યામ કહે, મારેય ભેળું આવવું છે. પ્રથમ તો દાદાએ ના કહી, પછી સંમતિ આપી. ઢળતી સાંજે ઢોરને જે બાજુ ચરતા હતા એ બાજુ બધે તપાસ કરી, પણ ગૌરી મળી નહીં. મંગળને યાદ આવ્યું કે અહીં બખરોલી ગામના ઢોર પણ ચરતા હતા, કદાચ તેના ભેળી ચાલી ગઈ હોય એમ માની સૌ એ ગામ તરફ જવા રવાના થયા. મનમાં ચિંતા તો એ હતી કે ક્યાંય એકલી ગાયને વાઘ ફાડી ખાશે તો? બરખોલી ગામ નજીક આવતા સામેથી બે વટ્ટેમાર્ગુ મળ્યા. એમને પૂછતા એવા વાવડ મળ્યા કે પેલો દીવો બળે છે એ નેસડા પાસે કોઈ ઢોર ઊભું ઊભું ભાંભરે છે અને એ ગાય હોય એવું લાગે છે. ગાયની ચિંતામાં આવા સારા સમાચાર મળતા સૌના પગમાં જોર આવ્યું. ઉપડતે પગલે એ બાજુ વળ્યા. મંગળ ગોવાતીને સાદ કરી ગૌરીને બોલાવી ત્યાં તો અવાજ ઓળખીને હંફાહંફ કરતી ગૌરી એમના તરફ દોડી આવી અને હિંસોળા કરવા લાગી. ધર્મદેવ અને રામપ્રતાપજી એને પંપાળી ઘનશ્યામજીએ પણ ગૌરીને માથે હાથ ફેરવ્યો. પછી માર્ગે પાછા ચાલતા થયા. મંગળ અને મોટાભાઈ આગળ, વચ્ચે ગૌરી ગાય અને ધર્મદેવ અને ઘનશ્યામ પાછળ ચાલતા જાય છે. ચંદ્ર ઉદય થવાની તૈયારીમાં હતો. સહુ એક ઊંડા નેડિયા પાસે આવી પહોંચ્યા ત્યાં સામેથી ચમકતી બે આંખો ભાળીને ગૌરીના પગ ખીલો થઈ થંભી ગયા. રામપ્રતાપ સાવચેત બનીને નિહાળી રહ્યા. આથી ધર્મદાદાએ પૂછ્યું, કેમ, શું છે? કોઈક હિંસક જનાવર હોય એવું લાગે છે. રામપ્રતાપજીએ ઝીણી નજરે જોઈને ઉત્તર આપતા કહ્યું. આ સાંભળી ઘનશ્યામ આગળ જવા ગયા ત્યાં તો પિતાએ બાવડું પકડીને કહ્યું, આમ જોયા જાણ્યા વગર ઉતાવળા ન થવાય.
સહુ ઊભાં રહ્યાં. ગૌરી ધ્રૂજતી હતી. સહુ એને પંપાળતા હતા. જાનવર તો હુમલો કરવો હોય એમ શિલા પર ચડી ઊભું રહીને ટગર ટગર જોતો હતો. ચંદ્ર આડેથી વાદળું ખસ્યું ને એના પ્રકાશમાં વાઘ જેવું પ્રાણી હોય એમ દેખાવા લાગ્યું. મંગળે કહ્યું, "આ તો વાઘ લાગે છે. આપને એને જવા દેવો પણ કોઈ બતાવવો નહીં." પરંતુ વાઘ તો લાગ જોતો ત્યાં જ ઊભો રહી ગયો. "પિતાજી, હવે આપને ચાલવા માંડો." ઘનશ્યામે કહ્યું. "વાઘ આમ આવીને ઊભો હોય ત્યારે આપણાથી ચલાય નહીં. વળી આપની સાથે ગાય છે એટલે સામે ચાલીએ તો એ જરૂર હુમલો કરે. એ આમ ઊભો છે એમાં મને તો જોખમ લાગે છે." મંગળે પોતાનો અનુભવ દર્શાવતાં કહ્યું. સહુ ના પાડતા રહ્યા પણ ઘનશ્યામે વાઘ સામે હાથથી ઈશારો કરી એટલે એ સ્થિર થઈ ગયો. હવે એ હુમલો કરી શકે તેમ નથી. તમે ચાલવા માંડો, હું અહીં આડો ઊભો છું. ઘનશ્યામે ધરપત આપતાં કહ્યું. ઘનશ્યામના ચમત્કારમાં બધાને વિશ્વાસ હોવાથી સહુ ચાલતા થયા. ઘનશ્યામ થોડીવાર ઊભા રહ્યા. ગૌરી તો બીતી બીતી અને પાછું વાળીને જોતી જોતી ચાલવા માંડી. એનો ભય હજુ શમ્યો ન હતો. સહુ રસ્તે ચાલતા થયા. ધર્મદેવે કહ્યું, "જો ઘનશ્યામ સાથે ન હોત તો જરૂર વાઘ વિઘ્ન કરત. એટલા માટે જ તો હું તમારી સાથે આવ્યો છું." ઘનશ્યામે સ્પષ્ટતા કરતાં કહ્યું. વાઘ જેવા વિકરાળ પ્રાણીને આમ ઊભો રાખી દઈને ઘનશ્યામભાઈ, તમે તો ભારે કમાલ કરી દીધી હોં. મંગળે મલકાતાં કહ્યું. આમ વાતો કરતાં કરતાં સહુ ઘરે આવ્યા. રાત ઘણી પસાર થઈ ગઈ હતી. ગૌરીને ખીલે બાંધી ને થાક્યા પાક્યા સહુ આરામ કરવા લાગ્યા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.